નમસ્કાર, Sardar Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ દ્રશ્યો પાલીતાણાથી તળાજા જતા હાઈવે પરના માખણીયા ગામના પાટિયા પાસેના છે. કેટલાક કિન્નરો અને એક નશામાં ધૂપ વ્યક્તિ માથાકૂટનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પાલીતાણા જતા હાઈવે પર સુંદરવન ગૌશાળા પાસે વિડીયોમાં જણાતા શખ્સને કિન્નરો દ્વારા માર પણ મારવામાં આવ્યો હતો. વાયરલ વિડીયો બાબતે તપાસ કરતા શખ્સ તળાજા તાલુકાના સાંગાણા ગામનો રહેવાસી જ હોવાનું જાણવા મળ્યું છે. સાથે આ શખ્સ કિન્નરો પાસે બીભત્સ માંગણી કરતો હોય, જેથી ન છૂટકે કિન્નરો દ્વારા આ શખ્સને માર પણ મારવામાં આવ્યો હતો. જાણકારી મુજબ આ શખ્સે કિન્નરોને થોડા સમય પહેલા છરી બતાવી ધમકાવ્યા હતા. બાદમાં તમામ કિન્નરોએ એકસમ કરી આ નશામાં ધૂત શખ્સને ઢીબેડી નાખ્યો હતો.